આમ જુઓ, આ જીવોનો ભચાઉ કાંઠા વિસ્તારની અંદર કેવો નાશ થાય છે. આ શંખ છે, પછી મછલી તડપે રહી. આ મેન દયા કહેવાય ને, તો જે કંડલાપોર્ટના અધિકારીઓની કે એમાં લગભગ પાર્ટનરશીપ અમુક સાહેબો આવ્યા ને છે કે નહીં તો મને ખ્યાલ નથી, પણ એવું લાગે છે કે આ લોકો અત્યારે પારા ચાલુ થઈ ગયા ભચાઉ કાંઠા વિસ્તારની અંદર. અને આ ઊંઠાનો દુષ્કાળ પડે ત્યારે ચરિયાણ હતો, ચરિયાણનો નાશ થઈ ગયો છે. અને અત્યારે તમને ચારીકોર પણ દેખાતો હશે કે મોટી મોટી કારખાના ચાલુ થઈ ગયા છે. આજે પારા બાંધવાનો ભચાઉ કાંઠા વિસ્તારમાં ચાલુ છે. હું આવ્યો છું અને ભચાઉથી બાવીસ કિલોમીટર સુધી અત્યારે અંદર આવ્યો છું, ત્યાં સુધી પારા ચાલુ છે, મશીનગીરી આવી ગઈ છે. અને સરસ્વતી સોમનાથને લગભગ આ સરકારની અંદર ખેડૂતને હેરાન કરવાના છે અને ભૂમાફિયાને તમે દબાવો અને મીઠો પકવો એવો લાગે છે. આ એનો વિષય અમે એના માટે બાકી સરકાર માટે આ વિશે આ આવક સરકારમાં જાય તો જે ખેડૂતોને અત્યારે તકલીફ પડે રહી એમાં તમે કાંઈક મદદ કરી શકો. આ ભૂમાફિયા જમીન દબાવે છે એના ઉપર કેમ કાર્યવાહી કાંઈ નથી થતી?
ભચાઉના કાંઠા વિસ્તારમાં જે મીઠું પકવનાર લોકો દ્વારા સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું છે, જે ગૌચર જમીન છે તે જમીન પચાવી પાડવામાં આવી છે અને એ જમીનમાં જ્યારે મીઠા પકવવાના કામ શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ સમક્ષ રામવાવના એક જાગૃત નાગરિક શિવુભા જાડેજા દ્વારા એક વિડીયો શેર કરવામાં આવ્યો હતો અને એ વિડીયોમાં તેઓ જણાવી રહ્યા છે કે તેઓ ભચાઉથી આશરે બાવીસ કિલોમીટર સુધી અંદરના વિસ્તારમાં ગયા છે અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે જે શંખલા અને છીપલા છે તેનો સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે અને કિનારા પર માછલી પણ તરફડતી જોવા મળે છે. તે સમગ્ર બાબત અંગે કોણ ધ્યાન આપશે? અહીં જે ગેરકાયદેસર રીતે મીઠું પકવી રહ્યા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ. જ્યારે કલેક્ટરશ્રીને જણાવવામાં આવ્યું ત્યારે તેમના દ્વારા દેખાવ પૂરતો ઓર્ડર કરવામાં આવ્યો છે અને દીનદયાલ પોર્ટના અધિકારીઓ ફક્ત બે ગાડી મોકલી અને આ મીઠાના પાડાનો નાશ કરવા ઈચ્છી રહ્યા છે, પરંતુ ખરેખર જોવા જઈએ તો હજારો એકર જમીનમાં જ્યારે મીઠું પકવાઈ રહ્યું છે ત્યારે બે ગાડીથી શું થશે? ખરેખર જો નાશ કરવો હોય તો દસ દિવસનો ટાર્ગેટ રાખી અને દસથી પંદર ગાડીઓ કામે લગાડવી જોઈએ, તો જ આ હજારો એકર જમીનમાં જે મીઠું પકવવામાં આવી રહ્યું છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે તેનો નાશ થઈ શકશે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે શિવુભા જાડેજા. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ. અત્યારે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર કલેક્ટરનો ઓર્ડરથી જે અત્યારે મીઠાના કારખાના ઉપર દસથી પંદર વીસ ગાડી આવેલ છે ભચાઉ કાંઠામાં, પણ દેખાવ કરશે, નાની નાની જગ્યાએ નાના હાંકા પારા તોડશે, પણ એ વરીને ચાલુ ન થાય એવા પારા તોડી તોડી નાખવા પડે. અને એક બે મશીનથી લાખો એકર જમીન ખાલી ન થાય. તમારે દસ દિવસનો ટાર્ગેટ રાખી અને દસ પંદર મશીન હોય ત્યારે ભચાઉ કાંઠા વિસ્તારની જમીન ખાલી થશે. પણ અધિકારીઓ નહીં જ કરે, હું મોરથી કહું છું. આજે તોડવા આવ્યા છે, પણ હું મોરથી કહું છું કે આ અધિકારીઓ નહીં તોડાવે, કેમ કે સામે અરબો રૂપિયાની ફેક્ટરી છે અને આમણે ભાવેશભાઈનો સોમનાથને સરસ્વતી નામનો કારખાનો લગભગ પાંત્રીસ છત્રીસ હજાર એકડમાં છે. એ તોડશે નહીં, એ જિંદયાલ કંડલા પોર્ટના અધિકારીઓ ખાલી દેખાવ કરશે. અને બીજે નંબરમાં એ કે ગાંધીધામની અંદર ઝૂંપડપટ્ટીમાં દબાણ હટાયું, એમાં નાના નાના માણસો રહેતા હતા, એમને ખાલી કરાયું. હાલો, દબાણ હોય તો હટાવવું પડે, પણ એને પૂરેપૂરો નાશ કર્યો છે. તો હકીકતની અંદર આજે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર અધિકારી મળ્યા વગર આ બધું ખાલી કરે, પણ નહીં જ કરે. તમારે જોવું હોય તો જોજો, અગાઉ હું વિડીયો નાખું છું એટલા ભગું કે કંડલા પોર્ટના અધિકારી આ મીઠાવાળા ભૂમાફિયા હારે મળેલા જ છે એવું લાગી રહ્યું છે. અને અત્યારે આજે પારા તોડવા આવ્યા, પૂરા પારા નહીં તોડે, અને નહીં તોડે તો અમે એ જ કલેક્ટરના ઓર્ડર લઈ અને કલેક્ટર ઓફિસે આંદોલનમાં બેસશું. એની જવાબદારી કંડલા પોર્ટના અધિકારીની રહેશે, કારણ કે ગઈ સાલે એ તોડી અને પાછા એ નહીં ચાલુ કરાવે, નાના નાના હાંકા કરે છે, આખે આખો પારો નાશ નથી કરતા. જે કચ્છની અંદર ઊંઠાનો ચરિયાણ હતો એ લો આ લોકોએ ભૂમાફિયાએ નાશ કરી નાખ્યો છે. પણ કંડલા પોર્ટના અધિકારી મારી ખ્યાલથી મળેલા હોઈ શકે એવું છે અને નહીં જ કરે. અત્યારે તમે આ મીડિયામાં જોજો અને ખાલી કર્યા પછી મીડિયામાં જોજો, એ કારખાના ધમધમતા દસ દિનની અંદર હશે. અને અમે કલેક્ટરના ઓર્ડરને માન્ય રાખી અને જો તમે ખાલી નહીં કરો તો અમે ભુજ કલેક્ટર ઓફિસે બેસશું, એમાં જવાબદારી કે ભ્રષ્ટાચાર કંડલા પોર્ટના અધિકારી જ હશે.